રત્ન કલાકાર પર હુલો કરી ભાગી છૂટેલા દસ હત્યારાઓને પોલીસે પાડ્યા છે સુરતની ની પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં આવેલા વેલંજા ખાતેની અંબાવીલા સોસાયટી બહાર કલાકાર પારસ વેકરિયા તેના મિત્રો સાથે બેઠો હતો ત્યારે અજાણ્યા હોય ત્યાં ધસી આવી તેઓ પર જ્યુલર હુમલો કર્યો હતો જેમાં પારસ પર છરીના આડેધડ ગાજી કાતા તેનું મોત નીપજ્યું હતું તો એકની હત્યા અને અન્યોને ઈજાગ્રસ્ત કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા જ્યારે બનાવની જાણ થતા ઉતરાયણ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારોમાંથી દસ હત્યારાઓ રામુ ઉર્ફે રામુ ગોધરા સોમાભાઈ માવી રોનક નરેશ બેલડિયા જયેશ સુરફે ટકો કમલે સોલંકી ચેતન મનસુખ બગડા

બીજા ત્રણ લોકોને પણ ઇજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી કઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાચા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવવાનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને પુરાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે